અબોલા જીવો માટે અંજારમાં નયન ભાનુશાલીની અનોખી જીવસેવા. કડકડતી ઠંડીમાં જ્યારે માનવજાત પોતાના આરામ માટે વિવિધ સુવિધાઓ મેળવી રહી છે, ત્યારે અંજારના યુવાન નયન ભાનુશાલીએ અબોલા જીવો માટે અનોખી જીવસેવાની મિસાલ સ્થાપી છે. નયન ભાનુશાલી તેમના મિત્રમંડળની મદદથી ખાલી અને બિનઉપયોગી બારદાન એકત્ર કરે છે અને તેનો ઉપયોગ અબોલા જીવોને ઠંડીથી બચાવવા માટે કરે છે. તેમણે ગલીઓમાં ઠંડીથી થરથરતા કૂતરા, બિલાડા અને ગૌવંશ માટે આ બારદાનનો આશરો બનાવી તેમને થોડી ગરમાહટ આપવાનો પ્રયાસ કર્યો છે. નયને જણાવ્યું કે, માણસો તો પોતાને ઠંડીથી બચાવવા માટે દરેક સુવિધાઓ મેળવે છે, પણ અબોલા જીવોને બચાવવાનું કામ કોઈ કરતું નથી. આ જ વાતથી પ્રેરાઈને મેં આ કાર્ય શરૂ કર્યું છે અને મિત્રોનો સહકાર પણ મળ્યો છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે, આ માનવતાભરી પ્રવૃત્તિ માટે લોકો વધુ સહયોગ આપે તે ખૂબ જરૂરી છે. નયન ભાનુશાલીની આ સેવાકીય પ્રવૃત્તિ કચ્છમાં માનવતા અને કરુણાનું ઉદાહરણ બની છે.
સૌને મારા નમસ્કાર. મારું નામ નયનભાઈ ભરતભાઈ ભાનુશાલી, મારું રહેવાનું અંજાર. આવા શિયાળાની કડકડતી ઠંડીમાં અબોલ જીવો, શ્વાન, ગાય, વાછરડા, બિલાડી જેવા જીવો આવી ઠંડીમાં કેમ રહી શકતા હશે? આપણે તો આપણા ઘરની અંદર સ્વેટર પહેરી, શાલ પહેરી, ગોદડા ઓઢી અને આરામથી આપણે પોતાની ગરમી મેળવી શકીએ છીએ. પણ આવા શ્વાનને જે આપણા શેરીમાં પાળતુ જનાવરો હોય તે લોકોને ઠંડીની માટે કેમ રક્ષણ કરી શકીએ? તો છેલ્લા 4થી 5 વર્ષ થયા હું આ મારા શેરીના શ્વાન અને ગાયો માટે 4-5 વર્ષ થયા દર વર્ષે 150થી 200 બારદાન મારા એક મિત્ર છે તેમની પાસેથી બારદાન લઈ આવું છું અને રાત્રે ઠંડી ના પડે, તેમને ગરમી લાગે તેના માટે કરીને આ હું સેવા કરી રહ્યો છું. આ વિડીયો બનાવવાનો મારો એટલો જ ધ્યેય છે કે કોઈ પણ નાની મોટી સંસ્થાઓ હોય અથવા સૌ આપ જે આ વિડીયો નિહાળી રહ્યા છો, આપ પણ આ સેવાનું કાર્ય કરી અને પુણ્ય મેળવી શકો છો. સૌને મારા જય ઓધવરામ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ, ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી.
બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંગાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંગાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. સંગાર રામજીભાઈ આર, 9909450515. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલ્કે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.